નમસ્કાર મિત્રો, કેમ છો? તારીખ આજે 8 સપ્ટેમ્બર 2025ને સોમવાર, ગુજરાતી તિથિ ભાદરવી વદ અને પેઢીવો. આઈએ આજના મુખ્ય સમાચારમાં દેશભરના તમામ મોટા સમાચારો પર એક નજર કરીએ. બિહારમાં ચૂંટણી પ્રચાર છોડીને રાહુલ ગાંધી મલેશિયા પહોંચ્યા. ભાજપના પ્રવક્તા અમિત માલવિયાએ ફોટા શેર કરીને કહ્યું, રાહુલ ગાંધી ગુમ થવાની કળામાં માહિર. આ બંગાળ છે, તારા ચહેરા પર એસિડ નાખી દઈશ. ટીએમસીના નેતા અબ્દુર રહીમ બક્ષીએ ભાજપના એમએલએને આપી ખુલ્લી ધમકી. અમેરિકાના હવાઈ રાજ્ય પર શક્તિશાળી વાવાઝોડું કિકો ત્રાટકવાની તૈયારીમાં. ગુજરાતમાં ચિંતાજનક સમાચાર, સિસ્ટમ હજુ પણ વધુ મજબૂત બનવાની સંભાવના. 12 કલાકમાં ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે સિસ્ટમ. હેલ્મેટનો કાયદો જનહિત વિરોધી, સરકારની ખામીઓ છુપાવવાની ચાલ. ગુજરાતમાં અરવિંદ કેજરીવાલની રેલી રદ, ભારે વરસાદને કારણે લેવાયો નિર્ણય. અમેરિકા 50% ટેરિફ લગાવી રહ્યું છે તો તમે 75% ટેરિફ લગાવો, ગુજરાતમાં અરવિંદ કેજરીવાલનો સરકાર પર પ્રહાર. બીડી અને બિહારે રાજકીય હોબાળો મચાવ્યો. કોંગ્રેસે કહ્યું ભૂલ થઈ ગઈ, સોશિયલ મીડિયા ચીફે રાજીનામું આપ્યું. બેંગ્લોરમાં બની ખોફનાક ઘટના, પૂરપાટ જતી કારના સનરૂફમાંથી બહાર નીકળ્યો છોકરો. ગુજરાતના દરિયાકાંઠે કોસ્ટગાર્ડનું મોટું એલર્ટ, શક્તિશાળી લો પ્રેશર આગળ વધી રહ્યું છે, વાવાઝોડા જેવું ફૂંકાશે. બે બાજુ ડાકલી વગાડતા ટ્રમ્પ ભારતને નિશાન બનાવ્યા બાદ હવે ખુદ અમેરિકન રાષ્ટ્રપતિ જિનપિંગને જઈ રહ્યા છે મળવા. આખી ગેમ સેટ, ભારત ચીન સાથે મળીને કરશે કામ, આ રીતે શેરબજાર ફરી ચમકશે. યુક્રેન પર રશિયાનો સૌથી મોટો હવાઈ હુમલો, કીવ પર 800થી વધુ ડ્રોનથી કર્યો હુમલો, કેબિનેટ બિલ્ડિંગને બનાવી નિશાન. મુંબઈમાં ગણપતિ વિસર્જન દરમિયાન વીજળીનો વાયર મૂર્તિને અડી જતા 6 ભક્તોને લાગ્યો કરંટ, એકનું થયું ઘટના સ્થળે મોત. અમદાવાદમાં મનપાની ચૂંટણી પહેલા કોંગ્રેસનું સર્જન અભિયાન, વોર્ડ સમિતિ પ્રમુખોની કરાઈ નિમણૂક. ઉજ્જૈનની શિપ્રા નદીમાં પોલીસની ગાડી ખાબકતા પીઆઈનું થયું મોત, અન્ય બે પોલીસ કર્મચારીઓની શોધખોળ શરૂ. ટ્રમ્પની નવી જાહેરાતમાં ભાગીદારી દેશોને ટેરિફમાંથી મુક્તિ અપાઈ, સોના સહિત 45 વસ્તુઓનો સમાવેશ. પંજાબમાં ગેંગસ્ટર ગોલ્ડી બ્રારના ખાસ સાથીની ધરપકડ, 5 પિસ્તોલ અને 10 જીવતા કારતૂસ જપ્ત કર્યા. બંગાળની ખાડીની સિસ્ટમનો વળાંક પાકિસ્તાન જવાને બદલે ગુજરાત તરફ આવી ગયો, હવે વરસાદ ભૂક્કા બોલાવશે. ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્ર બાદ દાદાના મંત્રીમંડળમાં મંત્રીઓની છૂટી થવાની સંભાવના. મહારાષ્ટ્રના કોલ્હાપુર જિલ્લામાંથી એક ચોંકાવનારી ઘટના સામે આવી. 10 વર્ષના બાળકને આવ્યો હાર્ટ એટેક. હવે ઓનલાઈન ફૂડ ઓર્ડર કરશો તો પડશે મોંઘું, સરકારની જાહેરાત બાદ સ્વિગી અને ઝોમેટોનો મોટો નિર્ણય.
અમૂલ અને મધર ડેરીનું દૂધ 22 સપ્ટેમ્બરથી 3થી 4 રૂપિયા સુધી સસ્તું થાય તેવી શક્યતા. સંતરામપુરથી રાજસ્થાન જતા માનગઢ રોડ પર ભૂસ્ખલન, ભારે વરસાદથી પ્રોટેક્શન વોલ તૂટતા 100 મીટર માર્ગ ધસી પડ્યો. દિલ્હીમાં આરએસએસનો શતાબ્દી સમારોહ, સંઘના નેતૃત્વના અભિગમમાં આવેલા બદલાવના સ્પષ્ટ સંકેતો. આનંદ ચતુર્થી પૂર્ણ થતાં જ મુંબઈ થાણેમાં માંસ અને દારૂની દુકાનોમાં લોકો ઉમટી પડ્યા. ગીર સોમનાથ જિલ્લામાં મગફળી પાક માટે થયેલી નોંધણીનું સેટેલાઇટ ઇમેજ આધારિત વેરિફિકેશન શરૂ કરાયું. ગુજરાત કોંગ્રેસ દ્વારા 11મી સપ્ટેમ્બરથી ખેડૂત અધિકાર યાત્રાનો પ્રારંભ કરશે. પંજાબ પૂરમાં ડૂબી ગયું, કેજરીવાલ ગુજરાતમાં વ્યસ્ત. દિલ્હી ભાજપના પ્રદેશ પ્રમુખ વિરેન્દ્ર સચદેવાએ કહ્યું, ભાગી જવું એ કેજરીવાલનું સમજી વિચારીને ભરેલું પગલું છે. હવે આવશે કેન્સરનો અંત, રશિયાના વૈજ્ઞાનિકોએ વેક્સિન બનાવવાનો કર્યો દાવો, તમામ ટ્રાયલમાં રહી સફળ. ગુજરાત આવેલા કેજરીવાલની મોટી જાહેરાત, કોર્પોરેશનની ચૂંટણીમાં કોંગ્રેસ સાથે ગઠબંધન નહીં કરે. સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવતા નીચાણવાળા ગામોને કરાયા એલર્ટ, 22 બસો દ્વારા લોકોનું સ્થળાંતર કરાયું. ભારતનો પ્રજનન દર ઐતિહાસિક રીતે ઘટ્યો, ગ્રામીણ વિસ્તારોમાં પહેલીવાર રિપ્લેસમેન્ટ લેવલ 2.1 પર પહોંચ્યો, વૃદ્ધોની વસ્તીમાં સતત વધારો. ગુજરાત બોર્ડની શાળાઓમાં 16મી ઓક્ટોબરથી 21 દિવસનું દિવાળી વેકેશન પડશે. મહિલાઓ માટે સૌથી સલામત માનવામાં આવતા કોલકાતામાં ફરી ગેંગરેપ. અદાણી કંપની સામે ખોટા સમાચાર કેસમાં કોર્ટની કાર્યવાહી, તાત્કાલિક કોન્ટેન્ટ દૂર કરવાનો કર્યો આદેશ. અંબાજી મેળાનો આજે સાતમો અને છેલ્લો દિવસ, શાંતિપૂર્ણ માહોલમાં મેળો થશે સંપન્ન. યોગી આદિત્યનાથે બીસીસીઆઈ પાસે કરી ખાસ માંગ, કહ્યું યુપીમાં એક નહીં ચાર ટીમો બનાવો. ભારતીય ટીમે હોકી એશિયા કપ 2025નો ખિતાબ જીત્યો, વર્લ્ડ કપ માટે પણ ક્વોલિફાય થયું. લંડનથી વોશિંગ્ટન સુધી વિરોધ પ્રદર્શન, અમેરિકામાં ટ્રમ્પની નીતિઓ વિરોધ, યુકેમાં પેલેસ્ટાઇન એક્શનના 400 સમર્થકોની કરાઈ ધરપકડ. હુતી બળવાખોરોએ ઇઝરાયલ પર કર્યો મોટો હુમલો, આંતરરાષ્ટ્રીય એરપોર્ટને બનાવ્યું નિશાન. હસ્ત નક્ષત્રમાં ગાજવીજ સાથે વરસાદ ભૂક્કા બોલાવશે, આંબાલાલની આગાહી સાંભળીને ગરબા પ્રેમીઓનું ટેન્શન વધી જશે. ટીઈટી ફરજિયાત કરવા સામે દેશભરમાં વિરોધ, શિક્ષકોએ સરકાર સમક્ષ કાયદામાં સુધારો કરવાની માંગ કરી. કેદારનાથ અને બદ્રીનાથ ધામમાં ગ્રીન બેલ્ટ પ્રોજેક્ટ પર કામ શરૂ.
ઇન્ડિયા ગઠબંધનની ડિનર બેઠક થઈ રદ, પાર્ટી અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ જણાવ્યું કારણ. પાકિસ્તાનમાં લાઈવ ક્રિકેટ મેચમાં આતંકીનો માહોલ, મેચ દરમિયાન થયો બોમ્બ વિસ્ફોટ, એક વ્યક્તિનું થયું મોત. વરસાદના કારણે પંજાબના 2000 ગામડા ડૂબી જતા પીએમ modi આપત્તિગ્રસ્ત રાજ્યોની મુલાકાત લેશે. તિહાર જેલમાં કિન્નરોએ સાંસદ એન્જિનિયર રાશિદને માર માર્યો, પાર્ટીએ કહ્યું હત્યાનું કાવતરું. નવરાત્રિની મોટી ભેટ, પહેલા દિવસથી જ 375 વસ્તુઓનો જીએસટી ઘટાડવામાં આવશે, નિર્મલા સીતારમણે કંપનીઓને આપી કડક સૂચનાઓ. ભારત પર ઊંચા ટેરિફના કેસમાં ટ્રમ્પને સુપ્રીમ કોર્ટમાં સ્પષ્ટતા આપવી પડી, 251 પાનાના જવાબમાં જણાવ્યું. રાજકોટના આટકોટ નજીક ભયંકર કાર અકસ્માત, આરકે યુનિવર્સિટીના ત્રણ વિદ્યાર્થીઓના મોત. ટ્રમ્પના ટેરિફથી હીરા ઉદ્યોગની ચમક ઝાંખી પડી, રત્ન કલાકારોની હાલત કફોડી બની. મુંબઈને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપનાર આરોપીને ક્રાઇમ બ્રાન્ચે નોઈડાથી દબોચ્યો. પાવાગઢમાં ભારે પવન ફૂંકાતા માલસામાન લઈ જતો રોપવે તૂટી પડતા છ શ્રમિકોના નીપજ્યા મોત. ધંધામાં ગુજરાતીઓને કોઈ ન પહોંચે, ટેરિફ પહેલા અમેરિકામાં માલ ઘુસાડી દીધો. ગુજરાતમાં મેઘરાજાનું રુદ્ર સ્વરૂપ, 88 જળાશયો 100% ભરાયા, 123 હાઈ એલર્ટ પર. સુરતના જાણીતા વકીલ ફિરોજ પઠાણે કર્યો આપઘાત, રાહુલ ગાંધીના રહી ચૂક્યા હતા વકીલ.